અંકલેશ્વર ઔદ્યોગિક વસાહટમાં આવેલ ઈ હોસ્પિટલમાં અંકલેશ્વર તંત્ર દ્વારા હોસ્પિટલમાં આગની ઘટનામાં કરવામાં આવતી કામગીરીના ભાગરૂપે જીઆઈડીસી નોટિફાઈડ ડીપીએમસી ફાયર વિભાગના સહયોગથી મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું ડીપીએમસી ફાયરના જવાનોએ આગ લાગે ત્યારે સૌપ્રથમ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ દર્દીઓનું રેસ્ક્યુ ઓપરેશન તેમજ દર્દીઓને અન્ય હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવાની કામગીરી તેમજ આગ ઉપર કાબૂ મેળવવા સહિતની કામગીરીની સમગ્ર પ્રક્રિયા મોક ડ્રીલમાં કરવામાં આવી હતી અંકલેશ્વર તંત્ર દ્વારા ફાયર વિભાગ અને હોસ્પિટલનું પ્રશાસન કેટલું સજ્જ છે તે ચકાસવામાં આવ્યું હતું અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલ તેમજ ફાયર ઓફિસર પ્રિતેશ પટેલ સહિતના અધિકારીઓ જોડાયા હતા અને સુરક્ષા તેમજ સલામતીના પગલાંની ચકાસણી કરી હતી આજરોજ અંકલેશ્વર જીઆઈ વિસ્તારમાં આવેલ ઇએસઆઈ હોસ્પિટલમાં આગના મોકડ્રીલ યોજવામાં આવી હતી અંકલેશ્વર અને પાનોલી વિસ્તારમાં ઘણી જીઆઈડીસી ઔદ્યોગિક એકમો આવેલ હોય અચાનક અવારનવાર આગના બનાવો બનતા હોય છે આપના માધ્યમથી જણાવું છું કે આગનો બનાવ બને ત્યારે કઈ રીતે બચી શકાય તેનો મોકલીનો આ હેતુ રહેલ છે આજ રોજ એટલે કે તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ સરકારશ્રીના આદેશ મુજબ તથા તેમની ગાઈડલાઇન પ્રમાણે અમે એક ઈએસઆઈસી હોસ્પિટલમાં ફાયર ડ્રીલનું આયોજન કરેલ હતું એમાં અમે એક સિનારીઓમાં એલટી પેનલ રૂમમાં આગ લાગવાને કારણે હોસ્પિટલમાં જે ઇફેક્ટ થઈ એમાં આઈસીયુમાં જનરલ વોર્ડમાંથી અને રિસેપ્શન એરિયામાંથી એક એક કેઝ્યુઅલટીને રિફર કર્યા છે અન્ય હોસ્પિટલ ખાતે એ દરમિયાન પોર્ટેબલ ફાયર સર્વિસરથી એલટી ટી પેનલ રૂમની આગને કંટ્રોલ કરવા માટે હોસ્પિટલના સ્ટાફ દ્વારા જ પ્રયત્ન કરી અને આગ બોલાવવામાં આવેલ હતું પરંતુ એક શંકાના ભાગરૂપે ફાયર સર્વિસ ખાતે ફોન ફોન કરેલ હોવાથી અમારી ટીમે પણ તુરંત રિસ્પોન્ડ કરી અને જે હીટ હોય તો એને કુલિંગ કરવા માટેની એક પ્રોસિજર અમે ફોલો કરી હતી અને આ રીતે લગભગ અમે પંદરથી વીસ મિનિટની અંદર સંપૂર્ણ રીતે આગ પર કાબૂ મેળવી લીધેલ અને જે આ ફાયર ડ્રીડ છે એ ખૂબ જ સૌના સહયોગથી ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે